તમને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે ભાઈ તમારું બધાયનું મસ્તિકાના આપણા નવા વ્લોગ વિડીયોની માલિપા. અને આજ કેટલા દિવસે વ્લોગ શૂટ થાય છે તમને કોઈને ખબર છે ભાઈ? લગભગ અઠવાડિયા જેવું થઈ ગયું. અઠવાડિયા પછી આપણો નવો વ્લોગ શૂટ થાય છે. અને આજના વ્લોગમાં ભાઈ છે આપણે એક મહેમાન. કોણ છે જો, એ ભાઈ મોટું દેખાડો. તો પહેલાં એને ભાઈ આપણે મહેમાનને મસ્ત મજાનું ઠંડુ પાણી પાવ્યું, બરફ વાળું.
બરફ વાળું
ભાઈ આપણે આમ કહેવાય મહેમાન ગતિ ચેક કરો ગાઈસ, બરફ વાળું તો આપણે મહેમાનને પાણી પાવી હી. અને પછી એને ભાઈ આપણે મહેમાન પાસેથી એક મસ્ત મજાની રેસીપી શીખવાની છે. શેની રેસીપી ખબર છે ભાઈ? મેથીની coffee. મહેમાન ઘણા ટાઈમથી કહે કે ભાઈ મારે તમને મેથીની coffee પાવી છે. તો આજ મહેમાન આવ્યા છે, આપણી પાસે ટાઈમ છે, મહેમાન પાસે ટાઈમ છે. તો આજ છે ને આપણે મહેમાનને લાભ દેવાનો નથી, મહેમાન પાસેથી લાભ લેવાનો છે મેથીની કોફીનો. હાલો પાણી પાણી પી લ્યો, પછી મેથીની coffee બનાવો.
હાલો, પી લીધો.
હાલો પી લીધું, પીવો કે ટાઢું ઓલું ગરમ થવા દેવું છે થોડું.
ગરમ થવા દેવું પડે.
બધાય પાણીને ઠંડુ કરે અને અમારે ગરમ કરવાનું, કેમ કે માલપા ગાય ચેક કરો જો બરફના ગાંગડા થઈ ગયા હે. કોઈ વાંધો નહીં. તો હવે ભાઈ હેને રેસીપી ચાલુ થાય છે મેથીની કોફીની. મહેમાન થઈ ગયા છે હાલતા, અને આપણે હે ને ભાઈ દૂધની બરણી અને મેથીને એવું બધું ગોતી લેવી. અને ભાઈ દૂધની બરણી લઈને આવ્યા ને તો મહેમાને જો અહીંયા મેથીની coffee બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે. અને એની હાટુની તૈયારીમાં જુઓ ભાઈ આપણી તપેલી રહી, એની અંદર થોડીક નાખી દીધી છે મેથી. મેથી મીન્સ કે આ કડવી કડવી જે હોતી હે ને એ મેથી હોતી હે. તો મેથી નાખી દીધી છે. અને મેથીને શું કરવાનું છે મોટા ભાઈ?
શેકવાની.
શેકવાની છે આપણે મેથીને. તો જોયું ભાઈ કેવી શેકે છે. હવે ગેસ ચાલુ થઈ ગયો છે, દેખાય છે ભાઈ? ઝૂમ કરી દેવી ભાઈ, જોઈ લો ચાલુ છે.
જો મેથી તો શેકવાનું ચાલુ થયું ભાઈ.
મેથી શેકાય છે ભાઈ, સુગંધ આવે ભાઈ મેથી શેકાય ને એટલે આમાં એક અલગ પ્રકારની સ્મેલ આવે, મજા આવે એમ ટૂંકમાં.
હાલો, બીજું બરણી નાખવાનું.
તો મેથી ભાઈ શેકાઈ ગઈ છે. શેકનું ગાઈઝ મેથી છે ને લાલ હતી એ કાળી પડી ગઈ છે. અને હવે નાખવાનું છે એમાં દૂધ, બીજું કાંઈ નહીં ને.
હમ.
હાલો ભાઈ જાય છે દૂધ, ધ્યાન રાખજો આમાં સાંટા ઉડી શકે છે.
બસ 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 બસ.
બસ. તો ભાઈ આપણી coffee તૈયાર થવામાં છે. આપણે જે મેથી દાણા હતા ને એ શેકાઈ ગયા હતા, અને કાળા કાળા જે દેખાય ને એ છે આપણા મેથી દાણા. અને એની અંદર આપણે દૂધ નાખી દીધું છે અને ખાંડ ભાઈ થોડીક નાખજે. અને આ આવી ગઈ છે આપણી ખાંડ. તો ગાઈઝ આપણી મેથીની coffee બનવાનું ચાલુ છે. લ્યો તમે જ બનાવો ભાઈ તમારા હાથે. તો ગાઈઝ આપણે આજ મહેમાનનો પૂરેપૂરો લાભ લેવાનો છે મેથીની coffee હાટું.
મહેમાનનો વધારે નો લાભ લઈ લેતા.
કલર આવવા માંડ્યો છે થોડો થોડો મેથીનો.
મેથીનો નહીં ભાઈ, કોફીનો, સોરી, કોફીનો કલર, મેથીનો નહીં.
કોફીનો, કોફીનો, મેથીનો નહીં.
હવે ટ્રાય કરવી જોવી કેવો આમ કહેવાય સ્વાદ કેવો આવે છે, આમ ઓરિજિનલ coffee જેવો આવે છે કે કાંઈ ફેર પડે છે એ જોવાનું છે સ્પેશિયલ. આપણે કલર તો આવી ગયો છે, જો આસો આમ શું કહેવાય coffee જેવો કલર થયો છે, બ્રાઉન કલર. સ્વાદ જોવાનો છે, સ્વાદ કેવો આવે છે. બાકી કલર ને એવું તો બધું આવી ગયું છે અને સ્મેલ આવે છે coffee જેવી તે, આમ એમાં કાંઈ તકલીફ જેવું નથી. મેન શું કહેવાય સ્વાદ ચાખવાનો છે. તમારે મારી પાસે મસાલો કે એલસી બેલસી કંઈ નાખવું હોય તો એની આપણે સુવિધા નીચે ઓલું કેમ કે અમે એમ કે ડિસ્ક્રિપ્શનમાં આપ્યું છે, એમ એક ડબલામાં છે, ખોલો ને ઓલો જો સ્ટીલનો ડબલો કાઢી દો ભાઈ તમે, એમાંથી તમે મસાલો નાખી શકો છો ને coffee નાખી શકો છો. અને આ ચેક કરો ગાઈઝ, કાળા ઉનાળાનું જોઈ લો ભાઈ, જેસીબી નીકળ્યું છે. તો એમાંથી તમે મેથી નાખો, એટલે મેથી હું એલસી તો ગાઈઝ આ આવે છે આપણી એલસી. દૂધ બળે નથી ગયું ને બધું નામું થોડું
ના ના
એટલે નામું જ થોડુંક તો નાખવું છે આપણે.
ના ના, લે બળે એનો સ્વાદ આવે.
મહેમાનની વાતનું ભાઈ આપણે કોઈ પણ પ્રકારનું ધ્યાન નથી દેવાનું, કરવાનું તો આપણને જે અનુકૂળ આવે ને એ રીતે. મહેમાન તો કીધા કરે નથી નાખવું એમ, મસાલો નથી નાખવો.
મસાલો નથી નાખવો.
હા તમે ગાય ચેક કરો, આમાં દૂધ કેટલું વધવા દીધું આ ભાઈ. આમાં દૂધ જરીએ એટલે જરીએ નહીં, બંધ કરતો ભાઈ ગેસનું લેવું જરીક નામું.
ના ના,
એટલે નથી દૂધ જ નથી એની અંદર તે.
જોત તો
આ એટલું દૂધ છે. આ હા હા તમે જુઓ તો, હા આના ધંધેના સાઈડમાં બધું બળીને સોટી ગયું.
એ જ કોફીનો સ્વાદ લાય.
આવડે છે ને સોટાડી દેતો ને ભાઈ. હા coffee ભાઈ અમારી હવે ને ભાઈ અમારી coffee બનવા જઈ રહી છે, પાકે ને પછી અમને પીવી, પછી તમને કેવી કેવો સ્વાદ આવે છે મેથીની કોફીનો. બની ગઈ? તો હાલો ભાઈ, મેથીની coffee અમારે બની ગઈ છે, હવે ગળાય છે. એની હાટું છે ને આપણે ફટોફટ લઈ લેવી કપ. અને પછી તમે ભાઈ કોમેન્ટમાં કહેજો કે અમે કોઈ દિવસ કોઈ ટ્રાય કરી છે અને નો ટ્રાય કરી હોય ને તો આવી કંઈક બને છે, ટ્રાય કરજો. અડાળીને પીવી છે કે ભાઈ કપમાં?
કપ લઈ લે ને તો.
કપ તો વાંધો નહીં, અડાળી હું ધોઈશ નહીં, હવે હવે ધોવી પડે.
ના, મારે ધોવાની લપ નથી કરવાની થતી.
તો હાલો ભાઈ કપ આવી જાય ને એમાં આવે મહેમાન જો coffee ગળે છે ત્યાં સમજુ ઠેકા.
લઈ લે ચમચો. હા, લઈ લે.
સોરી સોરી, હાલો હાલો ભાઈ આપણી coffee ગળાય છે હવે. દેખો ગાઈસ દેખો, coffee ગળાઈને આવી રહી છે. ગળો બીજા ગ્લાસમાં કપમાં. અને તમે માપ જુઓ ભાઈ, મહેમાન કારીગર તો ખરા, બે કપ એટલે બે જ તે, જરીએ જાજુ નહીં. ના ના ભાઈ હાલો બે કપ ભરાઈ ગયા છે, વાંધો નથી. અને મેથી જો અંદર થઈ ગઈ છે, આવી કાળી થઈ ગઈ હતી.
હવે પીવો દે સ્વાદ લે.
હાલો ભાઈ ઉતાવળ છે ફૂલ. પેલા હે ને સ્વાદ કરી દેવી.
ના ના ગાઈઝ, મહેમાનનું કામકાજ છે ભાઈ. coffee એટલે coffee, તમે એવું ન કહી શકો.
એમાં કઈ ઘટે નહીં મોટા.
ટૂંકમાં તમે બનાવીને પીવો ને તો ન ખબર હોય એટલે કોઈ એવું ન કહી શકે કે ભાઈ આ coffee છે કે મેથીના દાણાની coffee છે. એવો સ્વાદ છે, એક નંબર સ્વાદ છે ભાઈ, કાંઈ ન ઘટે. અને કલર તે ભાઈ coffee નો આવી ગયો હે, મજા આવી ગઈ ને તો વાંધો નહીં.
એમાં થોડું કઈ ઘટે.
હાલો તમે વિડીયો જુઓ, ત્યાં સુધીમાં અમે હે ને coffee ની મોજ લેવી. રોંઢાના 5:30 થઈ ગયા છે ને હવે ભાઈ હેને કંઈક સાફ સફાઈ કરવાની છે. સાફ સફાઈમાં કેવું છે કે આખો દી આપણે ચા પાણી બનાવ્યા હોય અને કંઈક તો આપણે હે ને ભાઈ ઓલી મેથીની મસાલા coffee પીધી હતી, તો એ coffee ના ઘા સહન કરવાના છે. તો ગાઈઝ તમે ચેક કરો, અહીંયા હે ને આપણે આખો દી દૂધ ને એવું બધું ઢોવાનું હોય ને એ થોડુંક સાફ કરવાનું છે. એ હાટું આપણે પાણી ભરી અને આવી ગયા આવી. તો આ બધા ડાઘ રહ્યા ને એ હવે આપણે કાઢવાના છે, કેમ કે આખો દી આપણે મોજથી મસાલા ચા ને coffee ને એવું બધું પીધું હતું ને, આ એના ઘા સહન કરવાના છે. તમે જુઓ આ બધું ઉખાડવાનું છે ને, તો એ ઉખાડીને થોડુંક સાફ કરી નાખ્યું, કેમ કે એક વખત છે ને ખબર નથી રહી ને તો દૂધ ઉભરાઈ ગયું હતું. દૂધ નહીં coffee, આપણે coffee ઉભરાઈ ગઈ હતી, એ બધું થોડુંક કાઢી નાખવી. એટલે શું છે કે નકર પછી આમ નામ પડ્યું ને તો આ બધું ગંધારું થઈ જાય. એવું કેવું ગંધારું બધું. તો આ થોડુંક બધું સરખું કરી નાખવી. અને બાકી આપણું બધું સાધન સામગ્રી કે આપણી માયા જે કાંઈ હોય ને એ હકેલાઈ ગઈ છે. જો બધું એ તપેલા પેલા બધું ધોવાઈ ગયું છે ને એ બધું ઠેકાણે પડી ગયું છે. સાનો ચૂલો તે આપણે ઠેકાણે પાડી દીધો છે. પણ આ હતું ને જરીક ગંધારું પડ્યું હતું, એ સાફ કરવાનું બાકી હતું, તો એ આપણે ભાઈ અત્યારે કામ કરી નાખ્યું છે કમ્પ્લેટ. હાલો હાથ વાગવા આવ્યા છે, સુરજ દાદા આથમી ગયા છે. અને અત્યારે આપણે ક્યાં આવ્યા આવી ખબર છે કોઈને? તો જોઈ લો લોકેશન જુઓ, કોઈને કાંઈ યાદ આવે છે? તો આ છે ને ભાઈ એ છે આપણી જૂની કર્મભૂમિ, જ્યાંથી આપણે શરૂઆત કરી હતી. આપણું વેલ્ડિંગનું કારખાનું માંડવદા વેલ્ડિંગ, અત્યારે તો બંધ કર્યું. એ પછીની હાલત તમે જુઓ બાદ ભાઈ શું કહેવાય, એકદમ આમ ખંડેર હાલતમાં છે. તો આયા આવી થોડુંક કામથી, તો હાલો અંદર એન્ટ્રી લેવી. જો કે લાઇટ બાઇટ બધું જમા કરાવી દીધું છે ને, એટલે છે તો થોડુંક અંધારું, પણ તોય ફ્લેશ લાઇટ ચાલુ છે આપણે કેમેરામાં, જોવી કેવી હાલત છે અત્યારે. તાળું ખુલી ગયું છે અને અંદરનો ભાઈ અત્યારે આવો કંઈક હાલ છે. જુઓ ગાઈસ ચેક કરો. આ બાજુ આપણે દીવાબત્તીને એવું બધું કરવી, આપણે માતાજીનું સ્થાનક છે. અને આ અંદર જો બધું અત્યારે લાઇટને એવું જમા કરાવી દીધું, તો અંદર ક્યાંય એટલે ક્યાંય ગલોપ કે લાઇટ કે એવું કોઈ વસ્તુ થાય એવી હાલત છે નહીં. અને અહીંયા આપણે ડ્રીલ મશીન ને જે કાંઈ હતું એ તે બધું આપણે શેડ બનાવવાનું ચાલુ હતું, તો એ વખતે અહીંયા મશીન હતું એ લઈ ગયા આવી આપણે ઘાણે. અને પાછળ જે કાંઈ સામગ્રી હતી આપણે શું કહેવાય ગ્રાઇન્ડર ને એવું બધું એ બધું લઈ ગયા હતા. અને અહીં જોઈએ તો આપણા અમુક ઘોડા પડ્યા છે, બાકી અહીંયા જે આપણે નટબોલ ને એવું બધું ભરવાના ઘોડા ને એવું હતું ને એ બધું આપણે ફેરવી નાખ્યું હતું. અને આમાં જો હજી અમુક વસ્તુ હજી એમનામ ભરેલી પડી છે, બાકી તો લગભગ બધું ભરાઈ ગયું છે. અને અહીંયા જો આપણે લાઇટનું મીટર હતું ને એ જમા થઈ ગયું છે, બાકી લાઇટનું કનેક્શન કપાઈ ગયું છે. અને અત્યારે આપણે આવ્યા હું ભાઈ આ વસ્તુ લેવા હતું. કોને કોને ખબર છે આ વસ્તુ શું છે? તો આ વસ્તુ આપણી પાસે પડી હતી ને એક ગ્રાહક આવ્યા હતા ને એમને લેવાની હતી, એ લેવા હતું અત્યારે આવ્યા છે. અને અહીંયા આપણો લેટ પડ્યો છે, લેટ મશીન, એની હાલત કેવી છે જોઈ લો. અને આ વિભાગ તો અત્યારે હાવ એટલે હાવ ખાલી છે. આમાં તો જો કે આપણે શું કહેવાય પતરા ને એવું બધું રાખવાનું ને એવું બધું મૂકતા, બીજું તો ખાસ કાંઈ હતું નહીં. તો આવું કંઈક હાલત છે ભાઈ આપણા કારખાનાની અત્યારે. આમ તો જો કે હવે ટૂંક જ સમયમાં આપણે શેડ જે રહ્યો ને એમાં ડેલો ને એવું બધું બનાવવાનું છે, તો એ બધું બની જાય ને ગેટ ને એવું, એટલે એવું પ્લાનિંગ છે કે આ બધું પાછું ત્યાં લઈ જાય અને આપણું જૂનું કામ છે એ ભવિષ્યમાં ચાલુ થાય ટૂંક જ સમયમાં ભવિષ્યમાં, એટલે કદાચ દોઢક મહિનાની અંદર પાછું આપણું આનું આ કામકાજ આ બધું જે રહ્યું ને એ માલ સામાન ફેરવી અને પાછું ચાલુ કરીશું એવું પ્લાનિંગ છે. જોઈએ આગળ હવે હું બધું થાય છે એ પ્રમાણે બધું નક્કી છે. તો હાલો હવે આવ્યા છીએ તો માતાજીને દીવાબત્તીને એવું બધું કરતા જવી અને પછી પાછા વ્યા જવી કહાણી. પાણી કરી લીધા છે અને વાળું પાણી કર્યા પછી એને ભાઈ આપણે તમને તો ખ્યાલ છે કે બહાર રોજ મિટિંગ જામે, તો અત્યાર સુધી એને આપણે મિટિંગ જામેલી હતી, પણ હવે એને મિટિંગ થઈ ગઈ છે પૂરી, કેમ કે ટાઈમ થઈ ગયો છે બહુ ઝાઝો બધો, લગભગ 9:15 જેવો ટાઈમ થવા આવ્યો છે. એટલે હવે લગભગ બધા ઊભા થઈ ગયા છે, અમે થોડાક જણા બેઠા આવી. કોણ કોણ છે તમને બતાવું. તો આ બાજુ જોઈ લો ભાઈ, અમારે ખેડૂભાઈ છે અને ખેડૂ છે ને ફોનમાં સંતવાણી સાંભળે છે રામદાસભાઈ ગોંડલિયાની. અને ઓલી બાજુ છે અમારે વાલબાપા, આ બાજુ છે અમારે ભાઉભાઈ, ઓલી કોઈ અમૃત્યો છે, અને આ બાજુ છે અમારે પરમ મિત્ર અવુભાઈ. બાકી બધા લગભગ શું કહેવાય આડાઅવળા ગામમાં અત્યારે આપણે રામપાયણનું કામ ચાલુ છે, એટલે ટૂંકમાં રામપાયણની કથા ચાલુ છે, તો એમાં ને એમ બધા આખો દિવસ જતા હોય અથવા તો શેડનું બધું કામ હોય એટલે થાકી ગયા હોય, તો લગભગ બધા હુવા ભાગી ગયા છે. અને વાતાવરણ એકદમ અત્યારે ઠંડુ પડી ગયું છે, ઉનાળો છે પણ આમ થોડુંક ટાઢું વાતાવરણ થઈ ગયું છે ટૂંકમાં. આમ શું કહેવાય મજા આવે એવું વાતાવરણ, કેમ કે દિવસે ભાઈ ગરમી એટલી પડે અને અત્યારે વાતાવરણ થોડુંક શાંત હોય, પવન ઓછો છે એટલે થોડા થોડા મસરા આવે છે. તો હાલો હવે આપણે મિટિંગ થઈ ગઈ છે અહીંયા પૂરી અને વ્લોગ આ હારે અહીંયા કરી દેવી પૂરો. તો કેવું રહે જરી કોમેન્ટ કરી દેજો અને વ્લોગમાં નવા હોય ને તો ભાઈ લાઇક ને Share કરજો, ચેનલને Subscribe કરજો. મળશું કાલે નવા વ્લોગમાં.